Khambha શહેરમાં PGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનો પ્રારંભ. Khambha શહેરમાં PGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનો પ્રારંભ કરાવાયો છે. Khambha પોલીસ સ્ટેશન ખાતે પ્રથમ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં પ્રથમ સ્માર્ટ મીટર Khambha શહેરની સરકારી કચેરીઓમાં લગાવવામાં આવશે. બાદ PGVCL કચેરીના તમામ કર્મચારીઓના ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. સ્માર્ટ મીટર લગાવવાથી ગ્રાહકોને સારી એવી સુવિધા મળશે તેવું નાયબ ઇજનેરે જણાવ્યું હતું.
આજે ગવર્મેન્ટની જે RDSS scheme અંતર્ગત જે સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી છે, એ આજે Khambha તાલુકાના આપણે પોલીસ સ્ટેશન જે આવેલું છે, સરકારી કચેરીમાં બધે અત્યારે સૌ પ્રથમ આપીએ ઇન્સ્ટોલ અહીંયા Khambha તાલુકાની પોલીસ સ્ટેશન છે ત્યાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે. ત્યારબાદ બીજા ફેઝમાં અમારે સર્વ સ્ટાફના ઘરે નાખવાના છે, બીજા પછી ગ્રામ પંચાયતમાં, બધી સરકારી કચેરીમાં અને ત્યારબાદ આ Khambha તાલુકાના જે PGVCL કચેરી હેઠળ આજુબાજુના ગામડાઓ જે આવે છે તેમાં ઇન્સ્ટોલ કરવાના છે. અને સ્માર્ટ મીટર એક સારી ગ્રાહકો માટે સુવિધા સરકારે પૂરી પાડી છે અને એમાં જે કોઈ બીજા ભ્રમણાઓને એવું છે એવું કંઈ પણ નથી અને ખૂબ જ સારી એવી આપણને કન્ઝ્યુમર તરીકે સગવડતા PGVCL અને RDSS scheme અંતર્ગત સ્માર્ટ મીટરની આપી છે. એ બધાને આવતા સમયમાં લાભદાયક થાય એટલા માટે બધાને અત્યારે સાથ સહકાર મળી રહે અને બધાને પ્રોત્સાહન મળે એટલે સરકારી કચેરીને સૌ પ્રથમ આપણે સરકારે આયોજનમાં લીધેલી છે. ત્યારબાદ બધા સ્ટાફના ઘરે પણ ઇન્સ્ટોલ કરશે, જે બદલ આપશ્રી બધાનો સાથ સહકાર મળી રહે એવી Khambha PGVCL તરફથી નાયબ ઇજનેર તરીકે મારી ભલામણ અપીલ છે.
અપીલ. ઓકે સાહેબ.